નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, આપણે સૌ અયોધ્યા ખાતે નિર્માણ પામેલ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બનવાના છીએ. તો આપણે સૌ શ્રી રામ વિશે થોડી માહિતી મેળવીએ જે લોકો હજુ જાણતા નથી. સૌ સનાતની ભાઈઓ બહેનોને સાંસ્કૃતિક વિરાસત ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ધર્મપ્રેમી લોકો સુધી આ માહિતી પહોંચાડો. આપણે આ વિડીયોમાં રામનું અનુષ્ઠાન કેવી રીતે કરવું એ એમ કે જોઈશું કે રામ નામ લખવું એ પણ એક અનુષ્ઠાન કહેવાય છે. તો તે કેવી રીતે શરૂ કરશો? કલમ અને શાહીથી લઈ અને લખવા સુધીના આ નિયમો છે તે એમ કે જાણી લો. તો ચાલો મિત્રો, આપણે આગળ વિડીયોમાં જોઈએ કે રામ ભક્તિમાં શ્રી રામની પૂજા સાથે રામ નામને મંત્રની જેમ લખવાનું અનુષ્ઠાન પણ કરવામાં આવે છે. આને અનુષ્ઠાન એટલા માટે કહેવામાં આવે છે કેમ કે તેમાં હાથથી રામ નામ લેખન, જીભથી નામનો જાપ, આંખથી રામ નામના દર્શન અને મનથી નામનું ધ્યાન થઈ જાય છે. કે બૃહનારદ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે મનમાં રામ નામને વિચારવા, તેનું કીર્તન કરવા, જોવા, લખવા અને શરીર પર ધારણ કરવાથી દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. એમ કે રામ નામનું નામ છે તેમ કે કેવી રીતે કરવામાં આવે છે? એમ કે સારું મુહૂર્ત જોઈને ગણેશજી અને સીતારામની પૂજા કરો. તે પછી રામ નામનો મંત્ર લખવાનું એમ કે શરૂ કરો. ઓમ લખીને રામ નામ લખવાનું ચાલુ કરો અને છેલ્લે પણ ઓમ લખો. એમ કે કલમ અને શાહી એમ કે કેવી હોવી જોઈએ? તો નિયમ તો રામ નામ મંત્ર અષ્ટાંગંધથી શાહી અને દાડમની કલમથી ભોજપત્ર પર લખવાનું હોય છે, પરંતુ હવે આ શક્ય નથી તો આપણે લાલ શાહીથી સાદા કાગળ પર એમ કે લખી શકીએ છીએ. રામ નામ લખવા માટે આપણે કેટલીક બાબતોનું એમ કે ધ્યાન રાખીશું. તો સૌપ્રથમ છે કે સ્નાન કરી અને શુદ્ધ આસન પર બેસીને જ મંત્ર લખો. જેટલા દિવસ સુધી આ મંત્ર લખો એટલા દિવસ સાત્વિક ભોજન જ કરવું. માંસાહાર અને કોઈ પણ પ્રકારનો નાશ નશો ના કરો. બની શકે તો લસણ ડુંગળી વગરનું ભોજન કરો. જેમ કે અનુષ્ઠાન પૂરું થાય ત્યારે એમ કે શું કરવું જોઈએ? જેટલા નામ લખવામાં આવે તેના દસ ટકા કાઢી લો. અંતે જે આંકડા આવે તેટલી આહુતિ આપીને રામયજ્ઞ કરો. બ્રાહ્મણ ભોજન કરાવો. તે પછી લોટની ગોળી બનાવીને રામ નામ લખેલા કાગળોને તેના પર લપેટીને નદીમાં પ્રવાહિત કરી દો. તો સૌ સનાતની ધર્મપ્રેમીઓને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી ચેનલને સબસ્ક્રાઈબ કરો.